આ ઝીણા બોર આવે, ચણિયા બોર કહેવાય આને, એ પણ રૂમે ઝુમે ભર્યા છે. ખૂબ રૂમે ઝુમે ભર્યા છે, પણ અહીં કોઈ ખાવાવાળું નથી. અહીં કોણ વીણવા આવે? જુઓ, અહીંયા લોકો રાખ્યા છે વાડીએ, એ ક્યારેક ખાય, બાકી ખરી જાય બધા નીચે. જવા નીચે ખરીને ઢગલો થઈ ગયા, આમાં તફાધારો થઈ ગયા છે. આવા ભર્યા છે રૂમે ઝુમે પાકલ. આ ચણિયા બોર કહેવાય, ઝીણા બોર, બહુ ગળ્યા હોય. ખૂબ સરસ રૂમે ઝુમે ભર્યા છે, આમ જોઈ શકો છો. ચણિયા બોર રૂમે ઝુમે ભર્યા છે, પણ અહીં કોઈ ખાવાવાળા નથી અત્યારે. એટલે વીડિયો જોતા હોય એ બધાને ખાવું હોય તો આપણી વાડી આવી જાય બોર ખાવા માટે. મિત્રો, આપ જોઈ શકો છો, આ બોવડી આપણે હાદી બોવડી હોય ને, એમાં કલમ ચડાવી દઈએ એટલે આ અજમેરી બોવડી થઈ જાય. અજમેરી બોવડી થઈ જાય, ગોલા બોર થઈ જાય. આમાં ઘણી ત્રણ ચાર જાતની, પાંચ છ જાતની ક્વોલિટી આવે છે. આપ જોઈ શકો છો, આ કલમ વાળેલી બોવડી છે. બોર જોઈ શકો, પાંદડા કરતાં બોર વધારે છે. આપ જોઈ શકો છો, રૂમે ઝુમે બોર ભરેલા છે. હવે 10-15 દિવસમાં પાકશે બોર, પછી કાચા છે. આપણે હાદી બોવડી હોય ને કલમ ચડાવો ને એટલે આવી બોવડી થઈ જાય. ખૂબ સરસ બોર આવી રહ્યા છે રેલા કાંઠે. ને કપાસ વીણવાનું ધીમે ધીમે ચાલુ છે. ખૂબ સરસ કોમેન્ટ કરી રહ્યા છો, ખૂબ લાઇક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો. આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો. શું કામકાજ ચાલી રહ્યું છે?
ચટણી બનાવી સર.
હા.
પુદીનો, કોથમીર, મરચું.
ઓહો, આમાં ઘણી વસ્તુ છે હું.
દાળિયા, તબેલા ચણા, ઝીણી સેવ, ગાંઠિયા, લીંબુ.
કેટલું વાનું છે કુલ બધું થઈને?
ટમેટા. અને નમક.
કેટલું બધું થઈને વાનું થયું?
11 વાનું થયું બધું.
11 વાનાની ચટણી ખાલી બને છે, આમ જોઈ શકો છો.
હા.
11 વસ્તુ ભેગી કરી છે એક ચટણીમાં. ફર્સ્ટ ક્લાસ ચટણી બને, ખાધે જ રાખવાની, તમને આમ મજા આવી જાય એવી જોવા બની રહ્યું છે. મિક્સરમાં નાખવું પડે એમ ને?
મિક્સરમાં પીસવાનું.
ખૂબ સરસ મજાની ચટણી બની રહી છે, આપ જોઈ શકો છો.
બે ત્રણ વાર પીસવું પડશે.
આ 11 વસ્તુ ચટણીમાં ભેળવવામાં આવે છે. 11 વસ્તુ, એક બે નહીં. મિક્સર ચાલુ, આ ચટણી બની રહી છે ખાલી. ચટણી તૈયાર થઈ રહી છે, આપ જોઈ શકો છો.
ભૂકો કરી નાખ્યો હું.
હાલ ભૂકો જ થઈ જાય બધું.
હા,
ચટણી, લીલી ચટણી થાય કોથમીરની.
બરોબર, લીલી ચટણી. આ બધી લીલો મસાલો છે ઘણો ખરો તો, કોથમીર ને મરચાં, ચના ચક લાગે છે તે,
હા, એટલે બધું થોડું લીંબુ, ચણા ચક, તમારા ફેવરેટ,
અને
તમારા ફેવરેટ ચણા ચક.
લીંબુ. આ ચના ચક તો હું દરરોજ નાસ્તો કરવા માટે ખાઉં છું રોજ. ખૂબ સરસ મજાની ચટણી તૈયાર થઈ રહી છે, આપ જોઈ શકો છો. વાહ, ફર્સ્ટ ક્લાસ બની ગઈ.
હજી આ છે ને જાજી હોય ને પછી આ પાંદડા નકરા હોય ને તો હાલે નહીં હબદે.
કેમાં થોડું થોડું ભેળવવું પડે છે? બરોબર, એટલે થોડી થોડી મિક્સન કરતી જવાની, જેમ ચટણી તૈયાર થતી જાય એમ મિક્સન પાછું વધારે વધારે કરતું જવાનું, એક હારે બધું ન હાલે.
જાજી હોય ને તો.
ખૂબ સરસ મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે. જુઓ, મસ્ત ચટણી બની ગઈ, લીલી ચટણી.
જમવા પધારો.
શેની ભેગી ખાવાની?
આ રોજે ત્રણેય ટાઈમ ખવાય, ત્રણેય ટાઈમ ખવાય, સવાર સાંજ બધા
આપણે જમવા બેસીએ ને ત્યારે આપણે ખાવાની ત્રણેય ટાઈમ બહુ મસ્ત લાગે.
ખવાય.
ફ્રીજમાં મૂકી ગયો એટલે કેટલા દિવસ સુધી સારી રહી?
2-3 દિવસ સારી ગઈ.
2-3 દિવસ સુધી ખાઈ શકાય ફ્રીજમાં મૂકો એટલે. એટલે દરરોજ આપણે જમતા હોય ને ત્યારે બહુ સ્વાદિષ્ટ ચટણી બને છે, ખૂબ સરસ મજાની.
જય સ્વામિનારાયણ. ચટણી ખાવા પધારજો.
ખૂબ સરસ મજાનો થાળ ધરી રહ્યા છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ. મહારાજને થાળ ધરાવી દીધો. ભાજી, બાજરાનો રોટલો, ભાખરી, દૂધ અને પાપડ અને ચટણી, સરસ મજાની લીલા મરચાં અને કોથમીર બધું.
પાપડ, ચટણી, આ માતાજીને થાળ ધરાવી.
આ શ્રી ખોડિયારમાં મારા કુળદેવી. જય સ્વામિનારાયણ, જય માતાજી.
જય ખોડિયારમાં. ચાલો જમવા પધારો.
ચટણી હે, રોટલા હે, ભાજી. મુંબઈથી જ્યોત્સનાબેનની કમેન્ટ હતી કે હું રોજ તમારા વિડીયા જોઉં છું ને બહુ મજા આવે છે.
હા, આપનો ખૂબ ખૂબ આભાર જ્યોત્સનાબેન, ખૂબ સરસ.
હા, જય સ્વામિનારાયણ.
જો તૈયાર થઈ ગયું છે, ખૂબ સરસ મજાનું. ખૂબ બહેનોની કોમેન્ટ આવી રહી છે, વિદેશથી નહીં બહુ કોમેન્ટ આવી છે, અમેરિકા, લંડન, દુબઈ, ખૂબ સરસ મજાની કોમેન્ટ આવી રહી છે. ખૂબ ફોને આવી રહ્યા છે,
ઇન્દોર, આફ્રિકા,
ફોને આવી રહ્યા છે બધી બહેનોના. ખૂબ સરસ મજાનો વિડીયો જોવે છે અને ખૂબ બધાને ગમે છે. આપનો ખૂબ ખૂબ આભાર જ્યોત્સનાબેન.
એક રાજકોટની હતી.
જય સ્વામિનારાયણ.
મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. લક્ષ્મી વાડી શ્રીજીની રૂડી રડિયાળી, પુષ્પો લેવાને હું તો પ્રેમેથી ચાલી. ખીલ્યા ખીલ્યા રે ત્યાં તો મન ગમતા ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. ડોલર ગુલાબ ફૂલ સંપો સંપેલી, કેતકી કરે ને જાય જુય અલબેલી. મોગરાની પાંખડીમાં સૌભય મોજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. ફૂલડે ફૂલડે મેં નામ શ્રીજીનું લીધું, વીણી વીણીને મારું મનડું પ્રોઈ લીધું. 108 વીણ્યા મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાની માળા ગુથી માવ કવિરાયે, કાવ્યની કુસુંબ માળ કદી ન કરમાય. વીણી ગુણ તે માળા તણા મૂલ છે અમૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
જય સ્વામિનારાયણ. ખૂબ સરસ મારા ભાઈએ કીર્તન ગાયું કે મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ. મોગરાને સ્વામિનારાયણ ભગવાનને મોગરાના ફૂલ અતિશય ગમતા હતા. અને સ્વામિનારાયણ ભગવાનની જે મોગરાની માળા ગૂંથી હોય ને કોઈ દી કરમાય નહીં, એટલે કે એનો જીવનો બેડો પાર થઈ ગયો કહેવાય. એટલે કે આમ માળા કોઈ દી કરમાય નહીં એમ. એટલે ખૂબ સરસ સ્વામિનારાયણ ભગવાનને મોગરાના ફૂલ ગમતા નહીં. ખૂબ સરસ મારા ભાઈ કીર્તન ગાયું. હવે એક ગઢડાનો એક પ્રસંગ લઈ લઉં કે બ્રહ્માનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનનો સત્સંગની કથા વાર્તાને એવું કરતા હતા. અને એ બ્રહ્માનંદ સ્વામી જ્યારે કથા કરતા હોય ને ત્યારે માણસો જે બેઠા હોય ને ત્યારે જેમ પૂતળા ન હોય એવા તલ્લીન થઈ જતા, એટલું બધું એને આમ આકર્ષણ ખેંચાતું બ્રહ્માનંદ સ્વામી કથા વાર્તા. એટલે પૂતળા ફીટ કર્યા હોય ને એટલા બધા માણસો કથામાં આમ તલ્લીન થઈ જતા. એટલે આમ કથા અને પત્રકારે જરાક જોયું તો એને આમ અતિશય રસ પડ્યો. એટલે હું એક ચિત્ર દોરું, એટલું બધું હાઈ ક્લાસ ચિત્ર દોર્યું બ્રહ્માનંદ સ્વામીની દિવાલમાં.
પછી બધા બહાર નીકળ્યા એટલે એમ થયું કે આ શું છે? તો બ્રહ્માનંદ સ્વામીનો ફર્સ્ટ ક્લાસ ફોટો દોરીને વયો ગયો તો પત્રકાર. તો પછી જોયું તો બધા ટોળું વળી ગયું કે નહીં, બહુ ફર્સ્ટ ક્લાસ હતો. બ્રહ્માનંદ સ્વામી કે આ શું ટોળું વળ્યા છે, શેનું છે? તો કે તમારો ફોટો દોર્યો છે, પત્રકાર કોઈ આવ્યા છે તો વૈયા ગયા છે. તો બ્રહ્માનંદ સ્વામી કે એ ભૂંઈ નાખો, એ ન રખાય. અરે કે આ કેટલું બધું ફર્સ્ટ ક્લાસ એને જે તમારો ફોટો પાડ્યો એ ટાઈપનું દોર્યું સાખો. એ કે નહીં, ભૂંઈ નાખો. એ કે ચિત્ર તો સ્વામિનારાયણ ભગવાનનું હોય, મારું ન હોય, હું તો સામાન્ય માણસ છું. આવા મોટા કથાકાર હતા અને મોટા સંત હતા, છતાં એને જરીકે પોતાના મનમાં એમ નહોતું કે મારો ફોટો રાખવો.